ये matki तोड़ रहा है, ये matki तोड़ रहा है, ये matki तोड़ रहा है, ये matki तोड़ रहा है।
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છે. તો jay dawrkadhtis, જય માતાજી. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આ તો પવન તમે કદાચ ખબર જ હશે, પવન છે દુનિયાનો. સત્યાવીસ તારીખ છે, રાતને પવન તો દુનિયાનો, અત્યારમાં એને હવાર હવારમાં પવન બહુ જ છે. બોલો, એકસો ને એંશી એંશીની પીડ છે. બોલો, આસો ને મને કાંઈ વાંધો નહીં, તમે જોવો આગળ. એકસો ને એંશીની પીડ હો પવનની. તમને ખબર ન હોય તો કીધું. જો આમ નાળી કેટલું ગાંધે, જો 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 કેટલી ગાંધે. મને લાગે કે નાળી થળિયામાં નીકળી જાય એવું લાગે. તો હાસુ હે ને ભાઈ, પવન બહુ છે. એકસો ને એંશી તો નહીં, પણ હે ને સિત્તેર પચાસ સાઠ સિત્તેરની ગતિ તો હશે જ તે પવનની. બોલો, કેમ લાગે તમને?
ये matki तोड़ रहा है, ये matki तोड़ रहा है, ये matki तोड़ रहा है, ये matki तोड़ रहा है।
તો હવે છે ને ભાઈબંધ અમે બધા એને ત્રણે ભાઈ છે ને વૈયા પછી હિંગ ઉતારવા જો હે ને હિંગ થોડીક પાકી ગયું કે તમારે કાનજીભાઈ કે તોડી લઈ.
આમ જો, આમ
હું કે કાનજીભાઈ
આવી ધાવા છે, આવી ધાવા છે, કાલ પાછી
આમાં બા કાંઈ સંભળાતું ને કાનજીભાઈ? હું કે મને નહીં સંભળાતું, તમને જ ક્યાં સંભળાય? હે તમને એને ખાલી મારો મારો અવાજ સંભળાય.
અહીં આમ આમ જો,
તો બોલ ભાઈ તોડી લીધું કેવડી કેવડી
આવી હિંગો છે ને તોડી લેવાય. આ કાલ પાછું કાળિયું થઈ જાય.
એ વાત છે. તો હાલો એને કાનજીભાઈને બે બેન ડોલ છે ને આપણે તપલ લાવ્યો તો કેમ કે ને ડોલો અહીં નથી, અમારે કાંઈ જ પડી લાડ બધી ડોલું ના બકાલો છે. તો અમે ને હિંગ ઉતરલી લાડ બધી પર ગયેલી લીધો ઠેયાડું થી ઠેયાડું થી આમ કેવડાને એવું ગોતતા જઈએ આપણે.
હું પછી આવે જો ગોત દો મારો
તો ફાઇનલી ગઈ છે ને નવો દિવસ ઉગી જશે ને વાગી જશે વાગી જશે સાડા બાર થઈ જાય. ડાયરેક્ટ આપણે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે ના કન્ટેન્ટ છે ને આપણી પાસે ને વરસાદ આવે છે, મધરો મધરો વરસાદ આવે તો તમે તમને તો દેખાય નહીં યાર. હા છે ને વરસાદ એટલો એટલો આવે ને દેખાય નહીં એટલો એટલો વરસાદ આવે ને પવન આવે ને. કાલે તો બહુ જ ને આજે કંઈક બહુ જ છે. તો વરસાદ તો જરી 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 આવે જ છે. તો આમ તમને દેખાય નહીં પણ હશે ને ભાઈ વરસાદ આવે જ છે આખો દિવસ. ને નાળિયેરી બાળિયેરી કેટલો પવન આવે તો આપણે પીલ પાસે આડા ઊભા ને એટલે પવન નહીં આવતો. બાકી છે ને આ કાંકડી આપણે કાંકડી છે મારી દીકરી આ ઘરની તો કઈ ભાવતી નહીં લે, કાના ભાઈને તો કાંકડી ભાવતી નહીં લે. તો આપણને કાંકડી મળવાની છે ને આ સમોસા ને એવું લાવેલા કાનજીભાઈ. ને આ હે જમરૂક જો હુડા ખાઈ ગયેલા હુડા. તો આને આપણે એને ખાવાનું નહીં.
ખોટા કેવાય મિત્ર, તમે જોયા કે પાછા
હા હા તો હુડા કેવાય તમે જોઈએ કે નહીં જોઈએ કોમેન્ટમાં કીધું. આ ખાવાનું નહીં આપણે, આને મળવાનું છે, આને મળવાનું છે ને કાંકડીને બે મિક્સ કરીને મોળવાનું છે આપણે. જોવું તમે. તો હવે મિત્રો છે ને આપણે છે ને મસ્ત શીબડાને આની અંદર નાખેલું એ શું કહે જમરૂક, મીઠું તો નાખવાનું, જમરૂક તમે બધા જમરૂક ને શીબડા બે ભેગું કરીને ખાધો ને બહુ મજા આવશે. ને આપણે આને મીઠું નબળું કાઢી લાવ ઉકળતું ને કાના પકડતો ખરો.
બેન આટા થોડા હે,
હાલે તો થોડુંક નમક નાખી દે આપણે બરોબર મસ્ત મજાનું.
આટા થોડા હે.
બહુ નહીં નાખવાનું, ખારું દૂધ વાતી તો પછી મજા ન આવે ભાઈ. હા હા ને ઓહ વાગ્યું ને તે ને ગાંગડા ગાંગડા થાય બાકી નહીં. સમજી હાલો મિક્સ તો કરી નાખો ભાઈ. સમરૂખ ને હોય ને ભાઈ બધું મિક્સ કરીને ખાવાની મજા આવે. એ પુરુષ બેન હવે નાખવા ડાદ રાખે તો હાલ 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 હાય હાય કીધે હાય કીધે બધા હાલો જમવા ગયે.
આડા કરી દે એક વાર. હા કીધે બટા બધાને હા
એને પાવને દૂધ પુરુષ બેન ને
પીતે નહીં દૂધ પણ ના હું પાઈ એને કઈ ખાવું હોવે ને તો
હા દૂધ એ નહીં પીતે એટલે અમારે લાપોળી ઓળી ખરેખરી નહીં કાળી અમારી કાળી કા નહીં કે તો ને આપણે લઈ લીધા ટેટવા તો મિક્સ થઈ ગયું છે હવે ને આપણે ખાવાનું હોય તો હશે આપણે શાક લઈ લીધું છે.
લે બેન ચા નાખ દો. કેટલો પીવો બેન ચા? બેન ચા.
ખાલી લેલા છે મજનું નહીં, ખાલી ખાલી લેલાનું શાક છે. શાક તો એટલા માટે બતાવ્યું કે તમે એમ કહો શાક એનું છે એમ. તો આપણે તો આની અંદર શાક છે. તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધા છે મસ્ત મજાને વરસાદ આવીને ભાવ ચાલુ થઈ ગયો. ને અહીંયા અમારે ઇન્વર્ટરમાં ફોન પણ પડ્યા બોલું ભાઈને. તમને સંભળાય કોઈ એમ બોલે સંભળાય સંભળાય તો કહેદો. એટલે ભાઈ આને આ બહુ વીડિયો નતો ને કોપીરાઇટ આવી જાય કોણ બોલે કે એટલે એ આવી જાય કે ન આવી જાય કોમેન્ટમાં કહેદો.
અહીંયા પુરુષ બેન તો રમે છે ચોકલેટ બોકલેટ. હાલ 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 કાંજી ભીસકો કઈ કાલ પીડા કાંજી ભાઈ.
આ કાલ પીડો હતો હું પીડો હતો આમ બેઠો ઓલી મને ખોળામાંથી બરાબર પેલા કોઈ અહીંયા મૂક્યા વાગા વળી પછી એને ખાટલી આમ ગઈ, હું બેહવા ગયો એટલું આવ્યું બેઠો ખાટલી ઓલી માથે હું બી ગયો હેઠો.
એ પુરુષ બેન અહીંયા બેઠા ન કરતો પુરુષ બેન માથે હો હેડકીને આવે કાવ ગટ્ટે.
એટલે હું ઈ જ કહેતી, હું ભાઈ માથે નહોતા આવ્યા ને.
પુરુષ બેન પીડા નતા ગાવા ગટ્ટે નહોતી પીડે ને બેટા.
બે ચોકલેટ દેખાય તો ઓલા ઓલા ફોન ને બે ચોકલેટ દેખાય.
ચોકલેટ લાવ, ચોકલેટ લઈ દો.
બે છે, તમને નથી દેવાની કે બે છે તો
એટલે એટલે બે ચોકલેટ હો ભાઈ, મને તો દે. લાવ લાવ લાવ.
નહીં.
એ હાલે તો એ તમને ખાવા નહીં દે ને ફેંકી દેવી કે લે. તો હશે ને મારા પુરુષ બેન હાલતા આવડી ગયો, તમને બધાને ખબર ન હોય તો કીધું આગળ પુરુષ બેન ભાગશે તો ઝપટ કરે.
અરે મગ આલે, અરે મગ,
હાલ અહીંયા
અરે મગ
હાલ હાલ ચોકલેટ આપો હાલ. હાલે હાલે હાલ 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 આમ જો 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 કેમ હાલે જો જો જો. બાખડીઓ પર બધા છોકરા હાલતા પણ આ અમારા પુરુષ બેન બેઠા બેઠા હાલે બોલો.
એને પપ્પા એમ હાલતા હશે ને તે હાલવા
હાલે એ ગટ્ટે ભાગતો પાસે
નહીં નહીં ડાયરેક્ટ ઊભા ઊભા દોડતા નીકળી જાય.
પાસે ભાગતો આમ મમ્મી પાસે આવી, મમ્મી તા હે. હાલે હાલે હાલ જો જાય જો જાય જો જાય કેમ ગાડી દે બાકી જો આમ તમે રેડું રેડું દેખાય ને કેવી હાલી દે. હાલે હાલે ને વરસાદ આવવા માંડ્યો જો તમે ધોધમાર વરસાદ આવવા માંડ્યો, મને લાગે પાણીના બંબા ને બંબા થવા માંડ્યો જો તમે કયો એ અમે તો બંબો પડે તમને દેખાય જરો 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 બંબા ને બંબા થવા માંડ્યો.
ઓલો બંબો દેખાણો પણ ઓલો બંબો દેખાણો, ઓલો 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 મને બરાબર આમ એવો લાગતો છે ફોનમાં પણ તે ફોટો તમારા.
હા તમને ફોનમાં જરી કેવો બંબો લાગે, બાકી તે બંબો આમ હું હેઠો ભરો ને તો હેઠો ખૂટી જાવ જમીનમાં એટલો બંબો હોય બોલો. ને અહીંથી બંબા આવે તો આમ કેટલા બધા તો તો આવું છે ભાઈ અમારે તો વરસાદ છે કે આવો ભાઈ મસ્ત મજાનો. ને છે ને મિત્રો હું તમને કહેતો ને કે શું કહેવાય ધાબાની ઉપર રીતે પાણી ભરાઈ જાય, હું તમને કહેતો ને લાઈવની અંદર ઘણી વાર હું કહેતો હોય બરોબર. તો આ છે ને અમારે છે ને ધાબાની ઉપર પાણી ભરાઈ જાય, કેમ કે વાસટ આવે ને તો ધાબામાં ને જે આગલી કોર છે ને આખી આખી પાણીની ભરાઈ જાય, આખી આખી એટલે કે મતલબ આમ માદલા ભરે, માદલા કહેવાય ને સબસબી થાય ને એવું પાણી ભરાઈ જાય. તો જો તમે અત્યારે જો વાસટ આવે ને તો જો ડાયરેક્ટ આપણે ને આપણું ઘર છે તો આની અંદર ડાયરેક્ટ બહાર નીકળો ને એટલે સીધા પલ્લી જાય. જો આમાં પગ કોરા ન રહે તો આ વાસટ આવે ને તેમાં બધી માદળા ભરાઈ જો ઠેઠ સુધી છે. ને બહુ પવન હોય ને તો ઘરમાં જ પાણી ગળી જાય, મને બાણા બાણા બધું બેન રાખવું પડે, નકર પછી ગળી જાય પાણી ઘરની અંદર તો પછી હુવાતા તો હું મારો ભાઈ. તો એવું છે મારા વાલા બધું. જો આ પાણી આપણે કાઢવું પડે, નકર પછી ને નીચે ટીપા પડે ને આ બાજુ ખેતરમાં પડે ને કપા બપા કંઈક પડી ગયો છે યાર. હાવે હાવ કેમ કે ને પવન છે ને એટલે જો હાવે હાવે યાર હું કહેવાય સચના સૂર થઈ ગયું બોલો. હાવ બધું કપાને એવું ઢળી ગયું, એક તો શેર નાના નાનો પાળાને બંધાણા તો હવે ઢળી ગયો છે કપા. આ અમારે એની બધાને ઢળી ગયો બધાને. તો આવું કંઈક વાતાવરણ છે આપણું, લોક લોક ન કહેવાય પણ શું કહેવાય વ્યૂ કહેવાય, વ્યૂ બહુ મસ્ત મજાનો આવે છે અત્યારે અહીંયા.